Rajkot વર્ષ 2017ની અંદર જ્યારે સ્માર્ટ સિટી બન્યું હતું, રાજકોટમાં સ્માર્ટ સિટી અંતર્ગત જ્યારે અનેકવિધ પ્રોગ્રામો શરૂ કરવામાં આવ્યા હતા, સ્માર્ટ સિટીના અંતર્ગત રાજકોટનું ડેવલપમેન્ટ થાય ત્યારે રાજકોટની અંદર આ વર્ષ 2018માં આઈવી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. rajkot મહાનગરપાલિકા અને rajkot police વિભાગ તંત્ર છે તે આઈવી પ્રોજેક્ટનો ખૂબ ઉપયોગ કરતું હોય છે. આઈવી પ્રોજેક્ટ અંતર્ગત 1000 જેટલા CCTV કેમેરાઓ રાજકોટની પેરીફેરીમાં અને rajkot અંદર મૂકવામાં આવ્યા હતા. આજે કમનસીબની વાત છે કે જ્યારે આ 1000 કેમેરામાંથી 100 કેમેરાઓ રાજકોટની અંદર બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. રાજકોટના 4 એન્ટ્રી પોઈન્ટ છે, જે માધાપર ચોકડી છે, ગ્રીનલેન્ડ ચોકડી છે, ગોંડલ ચોકડી છે, આ તમામ જેટલી ચોકડીઓ છે એન્ટ્રી પોઈન્ટની ત્યાં અત્યારે CCTV કેમેરાઓ બંધ છે. તાજેતરમાં જ જ્યારે રાજકોટની અંદર બ્રિજના કામ શરૂ હતા, જે નવા બ્રિજો બન્યા છે ત્યારે ત્યાંથી કેમેરાઓ હટાવી લેવામાં આવ્યા હતા. આજે બ્રિજ શરૂ થઈ ગયા છે, મહિનાઓ થઈ ગયા છતાં પણ ત્યાં કેમેરાઓ હજી આવ્યા નથી. જાણકારોના મત મુજબ અત્યારે વાત સામે આવી રહી છે. અને રાજકોટના જે મુખ્ય માર્ગો છે, જ્યાં મોટા સર્કલ હતો તેને તોડીને નાના કરવામાં આવ્યા ત્યારે પણ કેમેરા હટાવવામાં આવ્યા હતા, એ પણ અત્યારે બંધ હાલતમાં છે. રાજકોટના મુખ્ય માર્ગો ઉપર પણ ઘણા કેમેરાઓ બંધ હાલતમાં છે. આ ચિંતાનો વિષય અત્યારે બની ગયો છે. rajkot શહેરની અંદર જે ગુના આચરતા હોય છે એવા લોકોને પકડવામાં અને બીજી તરફ જ્યારે ટ્રાફિક નિયમો ભંગ કરતા હોય છે એવા લોકોની આ ઉપર આ CCTV કેમેરાઓની મદદથી તેમને પકડી અને તેમને દંડ કરવામાં આવતો હોય છે. ગુનેગારોને પકડવા માટે અત્યારે police વિભાગને આ CCTV કેમેરાઓ મદદરૂપ બનતા હોય છે. પરંતુ આજે ક્યાંક ને ક્યાંક આ એક ચિંતાનો વિષય એટલે છે કે જો આ 100 જેટલા CCTV કેમેરાઓ બંધ હોય છે, કરોડો રૂપિયાના ખર્ચે અત્યારે અહીં આ CCTV કેમેરાનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. rajkot મહાનગરપાલિકા દ્વારા નાના મવા રોડ ઉપર કમાન્ડ એન્ડ ઇન્ટિગ્રિટી કંટ્રોલ કરીને અત્યારે એક શરૂ પણ કરવામાં આવ્યું હતું આ CCTV કેમેરાઓ માટે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે આ બંધ થઈ ગયેલા કેમેરાઓ શા માટે શરૂ કરવામાં નથી આવતા તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. શા માટે વિલંબ થઈ રહ્યું છે? Pratipalsinh Jhala, Rajkot mirror.